ભારતની સૌથી પ્રતિષ્ઠિત મોડ્યુલર કિચન અને વોર્ડરોબ બ્રાન્ડ વુર્ફેલ કુચેએ અમદાવાદમાં સિંધુ ભવન રોડ ખાતે પોતાનો નવો સ્ટુડિયો લોન્ચ કર્યો છે. આ માઇલસ્ટોન ગુજરાતના ડિઝાઇન ફોરવર્ડ માર્કેટમાં વુર્ફેલના પ્રવેશને દર્શાવે છે, જે સમગ્ર ભારતમાં પંચાવન સ્ટુડિયો સુધી પોતાની નેશનલ ફૂટપ્રિન્ટને વિસ્તૃત કરી રહ્યા છે. પ્રીમિયમ લિવિંગને પરિભાષિત કરવા માટે જાણીતું વુર્ફેલ વૈભવી modular kitchen, bespoke wardrobe, elegant vanity unit અને સ્ટાઇલિશ ટીવી કન્સોલ સહિતના ઉત્કૃષ્ટ પોર્ટફોલિયોને ક્યુરેટ કરે છે, જે તમામ અદ્યતન યુરોપિયન ટેકનોલોજી અને સસ્ટેનેબલ મટીરિયલ સાથે તૈયાર કરવામાં આવ્યા છે. દરેક unit thoughtful design, superior craftsmanship અને E zero E one grade board અને એફએસસી પ્રમાણિત સંસાધનોનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલા ઉત્પાદનો સાથે સારા ઘરો માટેની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે.
અ, મારું નામ ચૈતન્ય ગજ્જર છે અને હું વુર્ફેલમાં ઓલમોસ્ટ દસ વર્ષથી છું અને as a zonal business head અને અમદાવાદમાં પહેલો સ્ટોર આવ્યો છે. અને વુર્ફેલ જે છે એસ્ટાબ્લિશ બ્રાન્ડ છે, pan India total sixty plus showrooms છે. અને હવે અમદાવાદી જે ક્લાયન્ટ છે અમારા, એમના માટે અહીંયા અમે સ્પેશિયલી ઓપન કર્યું છે કસ્ટમાઇઝ મોડ્યુલર કિચન અને personalized lifestyle wardrobes with T V units, vanities, એટલે એક કોન્સેપ્ટ આખો ક્લાયન્ટને મળી શકે છે અહીંયા, રાઈટ? પ્લસ એ સિવાય જે સસ્ટેનેબલ પ્રોડક્ટ છે, હેલ્ધી પ્રોડક્ટ છે, એ આપણે ડિલિવર ક્લાયન્ટને કરીએ છીએ with the lifetime warranty, plus the finishes અને બીજું well designs, aesthetics A to the core. Wurfel is well known for it. Wurfel is also known for innovations. Gujarat સિવાય ઓલમોસ્ટ સત્યાવીસ સિટીઝમાં આપણા અવેલેબલ છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.